Indian pottery ચેનલમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તમે ચાક પર જે માટીનો ગલ્લો આવે ક્યારે બનતા જોયો છે? હું સાહિલ સુમરા ગુજરાતથી તમને આજે ચાકડા ઉપર માટીનો ગલ્લો કેવી રીતે બનાવવામાં આવે છે હું તમને આજે બતાવીશ. તો વિડીયો પૂરો જોજો દોસ્તો, બહુ જ મજા આવશે વિડીયોમાં. હું અનેક પ્રકારના માટીના વાસણ તમને બનાવીને બતાવીશ.
તો મિત્રો, અત્યારે તમે જે પણ ભાઈએ બતાવ્યું તમે સાંભળ્યું હશે. તો જે માટીનો જે ગલ્લો બનાવવામાં આવે છે ચાકડા ઉપર, તો આપણે જોઈએ આજના વિડીયોમાં. તો thank you so much. બધા મિત્રો વિડીયો પર બન્યા રહેજો અને ઇન્ડિયન potteryમાં તમારા બધા મિત્રોનું હું સ્વાગત કરું છું. બહુ સરસ. તો મિત્રો, આ છે એક હાથની કલા. તો મિત્રો, આ રીતે બનાવવામાં આવે છે ગલ્લો.
હવે ગલ્લો બની જ ગયો છે અને ખાલી આપણે ઉપરથી એનું મોટું સાંકડું કરી અને ગલ્લાને જ્યાં આપણે હોલ લગાવવામાં આવે છે હોલ પણ તમને લગાવીને બતાવી દઈશું કે કેવી રીતે જે પૈસા નાખવાનો હોલ આવે છે એ કેવી રીતે બનાવવામાં આવે છે.
તો સરસ મજાનો ગલ્લો આપણો તૈયાર થઈ ગયો એમ ને?
હા, ગલ્લો બની ગયો છે. હવે એમના તમને હોલ લગાવીને પણ બતાવી દઈએ કે કેવી રીતે પૈસા. તો હવે આના ઉપર તમને હોલ લગાવીને પણ બતાવી દઈએ.
તો મિત્રો, આપણે જોઈ શકો છો ગલ્લો તો સરસ મજાનો બની ગયો છે. હવે એના ઉપર હોલ લગાવવાનો છે, ચલો એ પણ જોઈ લઈએ આપણે. તો મિત્રો, આપણે અત્યારે જે ગલ્લો તો જોયો તેનો ગલ્લાનો હોલ પણ આપણે તમને પાડીને બતાવશું. એ પહેલાં આપણે જોઈ લઈએ એક બીજી અલગ ડિઝાઇનમાં તમે ગલ્લો બનાવીને બતાવો અમારા મિત્રોને.
તો હવે આપણે એક અલગ ડિઝાઇનમાં ગલ્લો બનાવશું.
તો અત્યારે જે આપણે પેલા સાહિલભાઈએ બનાવ્યો ગોળ ગલ્લો હતો અને એ અત્યારે અલગ ડિઝાઇનમાં બનશે ને આ ગલ્લો તો?
હા, અત્યારે હું અલગ ડિઝાઇનમાં ગલ્લો બનાવું છું.
તો મિત્રો, આપણે આ જોઈએ, પછી આપણે જે ગલ્લાને હોલ પાડવાનો તો એ પણ તમને બતાવીએ. તો પહેલાં જોઈ લઈએ કે અલગ ડિઝાઇનમાં કેવી રીતે ગલ્લો બનાવવામાં આવે છે. તો તમે કેટલા વર્ષોથી આ કામ કરો છો માટીનું?
હું 5 વર્ષથી આ કામ કરું છું.
તો કમસે કમ તમને 5 વર્ષ થઈ ગયા એમ ને શીખે?
હા, શીખ્યાને 5 વર્ષ થઈ ગયા છે.
તો કમસે કમ આ જો માટીનું કામ તો લેડીઝ તો હા ઓછા જ કામ કરે છે લેડીઝમાં તો.
હા, લેડીઝમાં હા ઓછા જ કામ કરે છે, પણ મારા જેવા એટલા આમ ઘણાય હોય છે કે જે થોડા ઘણું દીપક બનાવતા એવું બધું આવડતું હોય છે અમને.
તમને ઘણું ખરું બધું ફાવે, ગુલ્લક, કુલડીઓ.
હા, મને હરેક હરેક આઈટમ ફાવે છે મને.
તો મિત્રો, તમે જોઈ શકો છો બધા જ વીડિયો અમે આપણે નાખીએ છીએ આમના. તો જે પણ વસ્તુ અલગ અલગ પ્રકારમાં બધી જ બનાવે છે. તો લેડીઝમાં બનતી કોશિશ આટલી બધા કારીગર નથી હોતા. તો સરસ મજાને તમે જોઈ શકો છો અલગ ડિઝાઇનમાં ગુલ્લક બની રહ્યો છે.
સરસ. તો તમે દીપક જે દિવાળીના કોળિયા કહે છે, કોળિયા, ધૂપડિયા બધું જ બનાવતા હશો ને, હેન્ડલવાળા?
હા, બધું જ આવડે છે મને. જે દેશી દીપક આવે છે, ધૂપિયા આવે છે, નાના મોટા, બધું જ આવડે છે. જે ખાવા માટે વાટકા આવે છે એ પણ આવડે છે બનાવતા મને.
મજાનો ગુલ્લક બની ગયો છે હવે આપણો. તો આના ઉપર આ રીતે લીટી પાડવામાં આવે છે તો થોડો ફેન્સી લાગે એમ ને?
હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો ગુલ્લક બની ગયો છે. અને આ રહ્યો આપણો પહેલનો ગુલ્લક, સાદો અને સિમ્પલ ગોળ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ચાકડો બંધ કરી દીધો છે અને આના ઉપર જોઈએ કેવી રીતે હોલ લગાવવામાં આવે છે અને ગોળ ગલ્લા ઉપર પણ કેવી રીતે લગાવવામાં આવે છે એ પણ જોઈ લઈએ. આ રીતે તેને કટિંગ કરવામાં આવે. કમસે કમ 1 કલાક પછી જ હોલ લાગે છે, પણ આ તો છતાં આપણે વિડીયોમાં જોઈ લઈએ, વિડીયોમાં બતાવીએ તમને કે આ રીતે હોલ લગાવવામાં આવે છે. તો જેટલો કઠણ થાય, એકદમ સુકાય, એના પછી સરસ હોલ લાગે છે. અને અત્યારે બધો લીલો હોય એટલે માટી ચોંટી જાય છે અંદર. તો મિત્રો, સરસ મજાનો હોલ પડી ગયો છે. તો તમે આ રીતે અલગ અલગ ડિઝાઇનમાં બધા વસ્તુ, ગલ્લા બધા અલગ અલગ ડિઝાઇનમાં બનાવતા હશો ને?
હા, આ રીતે અમે હરેક પ્રકારના ગલ્લા જે અલગ અલગ ડિઝાઇનમાં બનાવીએ છીએ. નાની મોટી કુલડીઓ પણ બનાવીએ છીએ, જે ખાવા માટે, ખીર પીવા માટે કટોરા આવે છે, દહીં જમાવવા માટે હાંડી આવે છે, એવી હરેક પ્રકારની અમે માટીની અલગ અલગ વસ્તુ બનાવીએ છીએ.
તો જે આપણો આ પહેલાંનો ગુલ્લક પડ્યો છે એ પણ આને હોલ પાડીને બતાવી દો આપણે.
હા, જરૂર. તો હવે આપણે આ ગોળ ગલ્લા ઉપર હોલ લગાવી દઈએ પહેલાં.
તો મિત્રો, જોઈ શકો છો, આ રીતે તેને હોલ લગાવવામાં આવે છે. જે આપણે પહેલાં ગલ્લાને જોયો અને ગોળ ગલ્લાને પણ તમે જોઈ શકો છો. તો સરસ મજાનો હોલ લાગી ગયો છે. તો આ રીતે ગુલ્લક ઉપર હોલ લગાવવામાં આવે છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, બધા મિત્રો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો બધા જ મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો Indian pottery ચેનલને. ફરી મળશું નવા વિડીયોમાં.